નજર કરીએ વિરમગામ, ગુજરાત સહિત દેશ દુનિયાના સમાચાર CMM TOP NEWS પર. નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો CMM Bharat news. વિરમગામની જાણીતી શૈક્ષણિક સંસ્થા શેઠ એમજે હાઈસ્કૂલ અને એલસી દેસાઈ કન્યા વિદ્યાલયના સંયુક્ત ઉપક્રમે ફાયર સેફ્ટી મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. વિરમગામ નગરપાલિકાના કર્મચારીઓ દ્વારા વિદ્યાર્થીઓને આગ લાગે તો શું કરવું, શું ન કરવું તેની માહિતી આપીને ડેમોન્સ્ટ્રેશન કરવામાં આવ્યું હતું. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે શ્રમ રોજગાર મંત્રી બળવંતસિંહ રાજપૂત તેમજ અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં શ્રમિક બસેરા યોજના અંતર્ગત અમદાવાદ, ગાંધીનગર, વડોદરા અને રાજકોટ ખાતે કુલ 17 સ્થાનો પર 15,000 શ્રમિકો માટે મૂળભૂત સુવિધા સાથેના હંગામી આવાસોનું અમદાવાદ ખાતેથી ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ અવસરે મુખ્યમંત્રીએ ગુજરાત સરકારના શ્રમ, કૌશલ વિકાસ અને રોજગાર વિભાગ દ્વારા આયોજિત શ્રમિક બસેરા પોર્ટલનો શુભારંભ કરાવ્યો હતો. તેમજ રાજ્ય સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓના શ્રમયોગી લાભાર્થીઓને યોજનાકીય લાભોનું વિતરણ પણ કર્યું હતું. મહારાષ્ટ્રના મુખ્યમંત્રી એકનાથ શિંદેએ કરી લાડલા ભાઈ યોજનાની જાહેરાત. આ યોજના હેઠળ 12મું પાસ વિદ્યાર્થીઓને 6,000 રૂપિયા, ડિપ્લોમા ધારકને 8,000 રૂપિયા અને સ્નાતકની ડિગ્રી મેળવનાર વિદ્યાર્થીઓને દર મહિને 10,000 રૂપિયા આપવામાં આવશે. લંડનથી મુંબઈ પહોંચ્યા છત્રપતિ શિવાજી મહારાજના વાઘનખ સતારાના મ્યુઝિયમમાં રાખવામાં આવશે. 19 જુલાઈથી લોકો મ્યુઝિયમમાં વાઘનખ જોઈ શકશે. વિવાદો પર બેકફૂટ કર્ણાટકની કોંગ્રેસ સરકાર. વિવાદ બાદ સરકારે નિર્ણય સ્થગિત કર્યો. સરકારના નિર્ણય મામલે વિરોધ વધતા સરકારે 100% સ્થાનીય લોકોને આરક્ષણ મામલે તેમના કેબિનેટના નિર્ણયને હાલ સ્થગિત કર્યો. અમેરિકાના રાષ્ટ્રપતિ જો બાઇડેન કોવિડ-19થી સંક્રમિત થયા છે. બાઇડેને સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર આ માહિતી આપી. બાઇડેન આઇસોલેશનમાં રહેશે. ચૂંટણી પ્રચાર પર પણ પડી શકે છે અસર. ગુજરાતની જીવાદોરી સમાન સરદાર સરોવર યોજનામાં જળસંગ્રહ 54%ને પાર પહોંચ્યો. રાજ્યના 206 જળાશયોમાં 1,98,227 એમસીએફટી એટલે કે કુલ સંગ્રહ શક્તિના 35.48% જળસંગ્રહ. બાંગ્લાદેશે ચીનને મોટો ઝટકો આપ્યો છે. બાંગ્લાદેશના પીએમ શેખ હસીનાએ 1 અબજ ડોલરના રિવર પ્રોજેક્ટમાં ચીનની જગ્યાએ ભારતને પસંદ કર્યું છે. તેમણે કહ્યું છે કે ચીન તૈયાર છે, પણ હું ઈચ્છું છું કે ભારત આ પ્રોજેક્ટ કરે. નરેન્દ્રભાઈએ કહ્યું છે કે આ તિસ્તા પ્રોજેક્ટ માટે ભારતીય ટેકનિકલ ટીમ ટૂંક સમયમાં ઢાકા જશે.
દેવામાં ડૂબેલા પાકિસ્તાનની સ્થિતિ કફોડી થઈ ગઈ છે. લોકોને પોતાની પ્રાથમિક જીવન જરૂરિયાતની ચીજ વસ્તુઓ મેળવવી પણ મુશ્કેલ બની છે. લોટ રૂપિયા 500 એ કિલો, તેલ 900 રૂપિયા લીટર. પાકિસ્તાનમાં હાલત બદતર. આઈએમએફ સામે હાથ ફેલાવવા મજબૂર બન્યું પાકિસ્તાન. પેરિસમાં તારીખ 26મી જુલાઈથી શરૂ થવા જઈ રહેલ ઓલિમ્પિક રમતોત્સવમાં ભારતના કુલ મળીને 117 ખેલાડીઓ જુદી જુદી 16 રમતોની વિવિધ સ્પર્ધાઓમાં ભાગ લેશે. ભારતીય ઓલિમ્પિક સંઘે પેરિસ ઓલિમ્પિકમાં ભાગ લેનારા 110 ખેલાડીઓ અને 7 રિઝર્વ ખેલાડીઓ એમ મળીને કુલ 117 ખેલાડીઓની યાદી જાહેર કરી દીધી છે. સેન્સેક્સ 81,522 અને નિફ્ટીએ 24,829ની ઓલ ટાઈમ હાઈ. IT સેક્ટરમાં સૌથી વધુ 2.22%નો વધારો. એલટીઆઈ માઇન્ડટ્રી ટોપ ગેનર. આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આપ અમારી યુટ્યુબ ચેનલ CMM Bharat ન્યૂઝને સબસ્ક્રાઇબ કરશો, લાઇક કરશો, કોમેન્ટ કરશો અને આ લિંકને આપના મિત્રો સુધી શેર કરશો. CMM Bharat news સાથે જોડાયેલા રહેવા બદલ આપનો આભાર.